I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદના ભાટીવાડા ગામે આદિવાસીઓના વારને અનુલક્ષી અને જેસીંગભાઈ ભાભોર દ્વારા કેન્દ્રીય દ્વારા ભજન ગાતા વિડીયો વાયરલ થયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ભાટીવાડાના જેસીંગભાઈ ભાભોર એક આદિવાસીઓના વાજિંત્રો સાથે કેન્દ્રીય દ્વારા ભજન ગાતા વિડીયો વાયરલ જોવા મળ્યો હતો અને ભજનમાં જણાવતા હતા કે વાલવાની કુળનો વારો આવ્યો છે અને ચાર યુગની છેલ્લી વારીમાં આદિવાસીઓનો વારો આવ્યો છે, તો સૌ વારાને વર્તી જવાની સમજૂતી આપી હતી. કેન્દ્રીય દ્વારા ભજનને ગીતો ગાવામાં પારંગત થયા છે. અહીંથી તેમને સુરત, એમપી, રાજસ્થાન વગેરે શહેરોમાં પણ ભજન ગીતો ગાવા લેવા આવે છે અને તેમની કળાનું પ્રદર્શન કરે છે. તેમનું સૂર લોકોને ડોલાવી દે તેવું લાગે છે. આદિવાસીઓની રૂઢિ અને પ્રથા મુજબ તેમના ભજનો અને લોકગીતો વગાડવામાં પારંગત ધરાવે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આદિવાસી નો વારો રે લામાની કુળ, આદિવાસી નો વારો રે વાલા માની કુળ.
એ બોલ ને.